આખે આખું ખેતર ખેડૂત મિત્રો તમે જુઓ તો બે જ રાઉન્ડ ખાલી બ્લેક અમૃત ને રક્ષા અમૃત અને પાછો નજીવો પંપ, સસ્તો પંપ, આટલો વૃદ્ધિ અને વિકાસ અને એ પાછા 42 ડિગ્રી તાપમાનમાં.
હા, પંપ તો સસ્તો જ છે પણ રિઝલ્ટ સારું છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવી ગયા છીએ સણોસરા ગામમાં અને સણોસરા ગામમાં કારેલી અને મગફળીનું વાવેતર છે. તો તમે ક્યારે વાવેતર કર્યું હતું?
કારેલીનું એક મહિનોની માથે 10 દિવસ જેવું થયું.
મગફળી વહેલી વાવેલી?
મગફળી વહેલી વાવેલી છે. એ થઈ 55 દિવસની થઈ છે માંડવી.
બરાબર, 55 દિવસની માંડવી છે.
હા.
તો તમારું નામ કહી દો, તમારું ગામ કહી દો.
મારું નામ છે જયસુખભાઈ નાથાભાઈ ઢોલરિયા, ગામ સણોસરા, તાલુકો જિલ્લો રાજકોટ.
રાજકોટ. તો આપણે કારેલીમાં અત્યારે ઊભા છીએ. કારેલીમાં જઈશું તમે કેટલા રાઉન્ડ માર્યા આમાં?
કારેલીમાં મેં બે બે રાઉન્ડ મારેલા છે.
બ્લેક અમૃત ને રક્ષા અમૃતના બે રાઉન્ડ મારેલા છે.
હા. બે રાઉન્ડ મારેલા.
તો તમને રાઉન્ડ માર્યા પહેલા અને પછી એમાં શું ફેર દેખાણો?
ઘણો ફેર છે આમાં રિઝલ્ટમાં.
રિઝલ્ટમાં એટલે તમારે વિકાસ વૃદ્ધિ વધારે?
વિકાસ વૃદ્ધિ વધારે અને પીળી નથી પડતી.
બીજા બધાને પીડી પડતી હતી? આપણે
હા, બીજા બધાને પીળી પડતી, આપણે કાંઈ પીળી નથી પડી ને વિકાસ સારો થાય.
વિકાસ ઝડપી થાય છે.
હા.
બરાબર. તો બ્લેક અમૃત રક્ષા અમૃતના ફક્ત બે રાઉન્ડ, બે જ રાઉન્ડ હજી મારેલા છે અને તમે આખા ખેતરમાં કારેલીના પ્લાન્ટ બધા જુઓ, એ બધા કમ્પ્લીટ કલરમાં છે અને વૃદ્ધિ વિકાસ પણ સારો છે.
બે રાઉન્ડ જ મારે.
સામે મગફળીનું વાવેતર કરેલું છે, આપણે મગફળીમાં જઈએ. જયસુખભાઈ, મગફળીને કેટલો ટાઈમ થયો?
મગફળીના હવે 55 દિવસ જેવું થયું.
55 જેવો જેવી મગફળી થઈ ગઈ અને ખાલી બે જ રાઉન્ડ મારેલા છે.
ખાલી બે જ રાઉન્ડ મારેલા.
બ્લેક અમૃત રક્ષા અમૃત.
હા.
આખે આખું ખેતર ખેડૂત મિત્રો તમે જુઓ તો બે જ રાઉન્ડ ખાલી બ્લેક અમૃત ને રક્ષા અમૃત અને પાછો નજીવો પંપ, સસ્તો પંપ આપણે.
સસ્તો.
બરાબર, અને સારામાં સારું રિઝલ્ટ, આટલો વૃદ્ધિ અને વિકાસ અને એ પાછા 42 ડિગ્રી તાપમાનમાં.
હા.
ખાસ તો એ કે આપણે વહેલી વાવેલી હતી, પછી બે રાઉન્ડ આમાં મારેલા છે, તો અત્યારે પૂરેપૂરી કલરમાં છે. તો તમે બીજા ખેડૂતોને શું કહેશો કે આ વસ્તુ વપરાય કે ન વપરાય?
વપરાય જ ને, બે વસ્તુ વપરાય.
પંપ તમને સારો લાગ્યો, સસ્તો લાગ્યો?
હા. હા.
રિઝલ્ટ તમને ઊંચું લાગ્યું?
રિઝલ્ટ મળે. પંપ તો સસ્તો જ છે પણ રિઝલ્ટ સારું છે.
રિઝલ્ટ બહુ સારું છે તમારા મતે. ધન્યવાદ.